ભગવાન પરશુરામના જન્મોત્સવના શુભ દિવસે મહારેલીનું સફળ આયોજન થાય તે હેતુસર આર્યાવ્રત બ્રહ્મ સમાજની બેઠક યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આર્યાવ્રત બ્રાહ્મણ સમાજ છેલ્લા 20 વર્ષથી વડોદરા શહેરમાં કાર્યરત છે અને દર વર્ષે સમાજ સેવા સાથે ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવના દિવસે મહારેલીનું આયોજન ખૂબ જ રંગેચંગે કરે છે. આ વખતે પણ 10મી તારીખે ખૂબ જ વિશાળ સંખ્યામાં બ્રાહ્મણો દ્વારા શોભાયાત્રા નીકળે તે વિષયને લઈને કાર્યકારિણી બેઠકનું આયોજન દુમાડ ચોકડી ખાતે આવેલ ભવર હેરિટેજમાં કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જેમાં શોભાયાત્રાના રૂટ અને વિવિધ ઝાંખીઓ સાથે ઠેર ઠેર સ્વાગત સ્ટેજ બનાવવા જેવી બાબતને લઈને રૂપરેખા નક્કી કરવામાં આવી હતી. જેમાં સંસ્થાના અધ્યક્ષ શ્રી ભવરલાલ ગૌડના અધ્યક્ષ સ્થાને તમામ આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો હતો અને સંગઠનના તમામ કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારોના સૂચનોને ધ્યાનમાં લઈને ચર્ચા કરવામાં આવી હતી અને શોભાયાત્રામાં શહેરીજનોને પણ જોડાય તેવી અપીલ સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવી હતી. આ બેઠકમાં સંસ્થાના કાર્યકારિણી અધ્યક્ષ એ કે તિવારી, મહામંત્રી મદન શર્મા, સંરક્ષક ઓપી શર્મા, ડીઆર શર્મા, એલજી પાંડે, અનિલ મિશ્રા, જયેન્દ્ર પાઠક, સુરેશભાઈ શર્મા સાથે અન્ય મહાનુભાવો તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
જય પરશુરામ. આવતીકાલે 10/5/2024 અક્ષય તૃતીયા, બ્રાહ્મણોના આરાધ્ય દેવગણો, વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ભગવાન પરશુરામનો જન્મોત્સવ. દર્ભાવતી નગરી આ વખતે પરશુરામનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવા જઈ રહી છે, ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે દર્ભાવતી અને આજુબાજુના તમામ નાગરિકો પરશુરામની આ શોભાયાત્રામાં જોડાઈએ. આપણે આપણા આરાધ્ય દેવ ભગવાન પરશુરામનો જન્મોત્સવ જાઓ જલાલીથી ઉજવીએ. મોટી સંખ્યામાં આમાં જોડાઈને વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા પરશુરામને દિલથી જન્મદિવસની શુભેચ્છા પાઠવીએ. પરશુરામ અજર અમર છે, ચિરંજીવ છે. જ્યારે પણ એમનો જન્મોત્સવ ઉજવાતો હોય ત્યારે એમની સીધી કે આડકતરી હાજરી ત્યાં અવશ્ય હોય છે. ત્યારે ભગવાન પરશુરામના આશીર્વાદ મેળવવા આપણે સૌ દર્ભાવતી આયુષ સોસાયટી નર્મદેશ્વર મહાદેવ સાંજે 5 વાગે ઉપસ્થિત રહીએ. ત્યાંથી દર્ભાવતી નગરીમાં સૌ સાથે મળીને શોભાયાત્રામાં જોડાઈએ. આપ સૌ જોડાશો એવી અપેક્ષા સાથે સૌને જય પરશુરામ.